તો અમદાવાદમાં અપહરણ અને લૂંટનો ભેદ ઉકેલાયો છે, જ્યાં નિકોલ પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી. ધંધાકીય અદાવતમાં વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું. ટેમ્પો, માલ સામાન, રોકડ સહિત 3.85 લાખની લૂંટ કરી હતી. સુરતની સીએમડી હોમ કેર કંપનીના માલિક ચેતન ધાનાણીની ધરપકડ થઈ છે. ચેતન ધાનાણી સહિત 6 શખ્સોએ ગુનાને અંજામ આપ્યો હતો.
તે જે મહિન્દ્રાનું એમણે વ્હીકલ આપેલું તે વ્હીકલ લઈને બીજી કંપનીનો માલ ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમને એક સોસાયટીમાંથી બહાર નીકળતા તેમને રોકેલા હતા. રોકીને જે દિવ્યાંગ ખાખરિયા છે એણે એ ગાડીની ચાવી લઈ લીધી, એ ભાઈને નીચે ઉતારીને ગાડીમાં પોતે બેસી ગયા અને જે અન્ય બીજા આરોપી છે એમાંથી બે જણા એ ભાઈને બીએમડબલ્યુમાં જબરજસ્તી બેસાડી અને આગળ લઈ ગયેલા હતા. જેના આધારે તેની કિડનેપિંગની તેમજ 395 મુજબની ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને જે 6 જણા આરોપી હતા એ 6 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને જે તમામ મુદ્દામાલ હતો એ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
એમાં એવું છે, પપ્પાને એમની પાસેથી 3 લાખ રૂપિયા જેવા લેવાના છે અને જે ગાડીના જે હપ્તા ને બધું છે એ બધું ક્લિયર કરવાનું છે, કેમ કે ગાડી સીએમડી કંપનીના નામે છે. એમણે એવું કીધું હતું કે તમે હપ્તાની ઉપર છે ને ગાડી તમારા નામે કરાવી દઈશ. ગાડી બી કરાવી દેતા નથી અને ધમકી આપે છે. છેલ્લા 2 મહિનાથી પપ્પાને બહુ સખત રીતે હેરાન કરી રહ્યા છે એ લોકો.